27 ઓક્ટોબર 2025થી મંગળ આવશે પોતાની જ વૃશ્ચિક રાશિમાં. તો મંગળ ગોચરનો તમારી રાશિ પર કેવો રહેશે પ્રભાવ? આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું મેષ, વૃષભ, મિથુન તથા કર્ક રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, નિયમિત જ્યોતિષીય માર્ગદર્શનને લગતા વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. જ્યોતિષને લગતા મૂંઝવતા પ્રશ્નો, જ્યોતિષના સમાધાન માટે તમે અમારો સંપર્ક અવશ્યથી મિત્રો કરી શકો છો. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્રમાં ગ્રહોના રાશિ પરિવર્તનનું ખૂબ જ મહત્વ છે. દેશ અને દુનિયાની સાથે વ્યક્તિના જીવન પર પણ તેની અસર સ્પષ્ટપણે જોઈ શકાય છે. તમને જણાવી દઈએ કે તમામ ગ્રહોમાં મંગળને ગ્રહોના સેનાપતિ માનવામાં આવે છે. તે ક્રોધ, યુદ્ધ, અસ્ત્ર, શસ્ત્ર, સાહસ, વીરતા, શૌર્યના કારક માનવામાં આવે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર મંગળ 27 ઓક્ટોબર 2025થી વૃશ્ચિક રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે. મંગળના આ ગોચરને કારણે અનેક રાશિના ભાગ્યનો તારો ચમકવાનો છે. જોઈ લઈએ તો જ્યોતિષ શાસ્ત્ર અનુસાર મંગળ 27 ઓક્ટોબર 2025 બપોરે 2 કલાક અને 43 મિનિટે પોતાની જ વૃશ્ચિક રાશિમાં પ્રવેશ કરી જશે. તો આવો હવે જાણીએ કે મંગળ પોતાની જ રાશિમાં આવી અને તમારી રાશિ પર કેવો સકારાત્મક અથવા નકારાત્મક કરી શકે છે પ્રભાવ. આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે અવશ્યથી જોડાયેલા રહેજો. સર્વપ્રથમ વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે અલઈ, એટલે કે મેષ રાશિના જાતકોની. મેષ રાશિના જાતકો, તમારી કુંડળીમાં મંગળ ફક્ત લગ્ન કે રાશિના શાસક નથી, પરંતુ આઠમા ભાવના શાસક ગ્રહ પણ છે. તેથી વૃશ્ચિક રાશિમાં તેનું ગોચર દરમિયાન તે તમારા આઠમા ભાવમાં એ સ્વાભાવિક છે. આઠમા ભાવના સ્વામીના દ્રષ્ટિકોણથી આઠમા ભાવમાં આઠમા ભાવના સ્વામીનું આગમન કેટલાક કિસ્સાઓમાં શુભ માનવામાં આવે છે, પરંતુ આઠમા ભાવમાં લગ્ન કે રાશિના સ્વામીનો પ્રવેશ શુભ માનવામાં આવતો નથી. ગોચર વિજ્ઞાનના નિયમો અનુસાર પણ આઠમા ભાવમાં મંગળનું ગોચર શુભ માનવામાં આવતું નથી. આવા મંગળને કારણે પિત્ત સંબંધિત રોગો થાય છે. આનો અર્થ એ થાય છે કે શરીરમાં પિત્ત અસંતુલિત થઈ શકે છે. આનાથી કેટલીક સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. મંગળના વૃશ્ચિક રાશિમાં ગોચર દરમિયાન ઝઘડા અને વિવાદ થવાની પણ શક્યતાઓ છે. ઈજાઓ અને શારીરિક પીડા પણ શક્ય છે. પાચન શક્તિ નબળી પડી શકે છે. આગ કે વીજળીનો ભય પણ બની શકે છે. જો તમને પહેલેથી જ ગુદાની લગતી કોઈ સમસ્યા હોય તો તમારે આ ગોચર દરમિયાન તમારી ખાવાની આદતો વિશે ખૂબ જ કાળજી રાખવી પડશે. મંગળના આ ગોચરથી ભાઈ કે નજીકના મિત્ર સાથે પણ મતભેદ થઈ શકે છે. તેથી આ અપેક્ષિત પરિણામોને ધ્યાનમાં લેતા તમારા વર્તનને સંતુલિત કરવું સમજદારીભર્યું તમારા માટે રહેશે.
વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે બ વ ઉ, વૃષભ રાશિની. તો મંગળ તમારી કુંડલીમાં સાતમા ઘરનો સ્વામી હોવા ઉપરાંત 12મા ભાવના પણ શાસક છે. વૃશ્ચિક રાશિમાં ગોચર દરમિયાન મંગળ તમારા સાતમા ભાવમાં ગોચર કરશે. મંગળ પોતાની રાશિમાં હોવા છતાં મોટું નુકસાન પહોંચાડશે નહીં, પરંતુ સામાન્ય રીતે સાતમા ભાવમાં મંગળનું ગોચર શુભ માનવામાં આવતું નથી. આવા ગોચર વિશે ગોચર વિજ્ઞાનમાં કહેવામાં આવ્યું છે કે સાતમા ભાવમાં મંગળનું ગોચર સ્ત્રીઓ સાથે વિવાદનું કારણ બની શકે છે. તેથી જો તમે વૃશ્ચિક રાશિમાં મંગળના ગોચર દરમિયાન પરિણીત છો તો તમારા જીવનસાથી સાથેના સંબંધોમાં તણાવ આવી શકે છે અથવા બેમાંથી એકને શારીરિક પીડા અથવા અસ્વસ્થતાનો સામનો કરવો પડી શકે છે. આ ગોચર દરમિયાન મુસાફરી કરવાનું ટાળવું સલાહભર્યું રહેશે. તમને તમારા મોઢા અથવા દાંત સંબંધિત કેટલીક સમસ્યાઓનો પણ અનુભવ થઈ શકે છે. મંગળની આ સ્થિતિ તમને વ્યવસાયમાં જોખમ લેવાની વૃત્તિ આપી શકે છે, તેથી આને ટાળવું સમજદારીભર્યું રહેશે. મંગળનું આ ગોચર શુભ માનવામાં આવતું નથી, પરંતુ તમારી પોતાની રાશિમાં તેની સ્થિતિને કારણે જો તમે સમજદારી રાખો છો તો તમે નુકસાનીથી બચી શકો છો. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ક, છ, ગ, મિથુન રાશિની. તો મંગળ તમારી કુંડળીમાં છઠ્ઠા અને લાભ ભાવના સ્વામી છે અને વૃશ્ચિક રાશિમાં તેના ગોચર દરમિયાન મંગળ તમારા છઠ્ઠા ભાવમાં રહેશે. છઠ્ઠા ભાવમાં મંગળનું ગોચર સામાન્ય રીતે સારા પરિણામો આપનારું માનવામાં આવે છે. ગોચર વિજ્ઞાન અનુસાર આવા ગોચર સોના અથવા તાંબાના લાભ આપી શકે છે. આનો અર્થ એ છે કે આ સમયગાળા દરમિયાન સોનું અથવા તાંબાની ખરીદી અથવા કોઈ પણ મૂલ્યવાન વસ્તુ પ્રાપ્ત કરવી ઓછા પ્રયત્નોથી શક્ય બનશે. આનો અર્થ એ છે કે આ ગોચરને સમૃદ્ધિ લાવનારું માનવામાં આવે છે. છઠ્ઠા ભાવમાં મંગળનું ગોચર નાણાકીય લાભ પ્રાપ્ત કરવામાં પણ મદદરૂપ તમને થઈ શકે છે. વૃશ્ચિક રાશિમાં મંગળનું ગોચર સ્વાસ્થ્ય માટે સામાન્ય રીતે સારું હોઈ શકે છે. તમે તમારા સ્પર્ધકો કરતાં વધુ સારી કામગીરી બજાવી શકો છો. આ ગોચર પ્રતિષ્ઠામાં વધારો થવાની શક્યતા પણ બતાવે છે. આનો અર્થ એ છે કે તમે સામાન્ય રીતે આ ગોચરથી સકારાત્મક પરિણામોની અપેક્ષા રાખી શકો છો. આ ગોચર દરમિયાન આવકમાં વધારો અને સ્પર્ધાત્મક પ્રયાસોમાં સફળતા જેવા ખાસ પ્રભાવો જોવા મળી શકે છે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિની. મંગળ તમારી કુંડળીમાં પાંચમા અને દસમા ભાવના સ્વામી છે અને તેના ગોચર દરમિયાન તે તમારા પાંચમા ભાવમાં પ્રવેશ કરશે. સામાન્ય રીતે પાંચમા ભાવમાં મંગળનું ગોચર સારું પરિણામ આપતું નથી, તેથી આ ગોચરના સમયગાળા દરમિયાન સાવધાની રાખવી જરૂરી છે. મંગળ પોતાની રાશિમાં હોવાથી અને તમારા લગ્ન અથવા રાશિ માટે યોગકારક હોવાથી તમને કોઈ ખાસ નુકસાન પહોંચાડી શકશે નહીં. તેના બદલે તે પોતાની રીતે તમને ટેકો આપવાનો પ્રયત્ન કરશે. તેમ છતાં ગોચર વિજ્ઞાનના નિયમો અને ગોચર વિજ્ઞાનમાં વર્ણવેલ પરિણામોને ધ્યાનમાં રાખીએ તો આ સમયગાળા દરમિયાન પણ સાવધાની રાખવી જરૂરી છે.
પહેલા તપાસીએ કે પાંચમા ભાવમાં મંગળના ગોચર વિશે ગોચર વિજ્ઞાન શું કહે છે. તો પાંચમા ભાવમાં મંગળના ગોચર વિશે ગોચર વિજ્ઞાન કહે છે કે મંગળ માનસિક રીતે અશાંતિ ઉત્પન્ન કરી શકે છે. વૃશ્ચિક રાશિમાં મંગળનું ગોચર પેટ સંબંધિત કેટલીક સમસ્યાઓનું કારણ બની શકે છે. સંતાન સંબંધિત બાબતોમાં કેટલીક મુશ્કેલીઓ આવી શકે છે. વિદ્યાર્થીઓને તેમના શિક્ષણમાં અવરોધોનો સામનો કરવો પડી શકે છે અને તેઓ ખોટા વિચારો મનમાં રાખી શકે છે અને ખોટા વિચારોમાં ઘેરાઈ શકે છે, માટે સાવધાન રહેવું જરૂરી છે. તો મેષ, વૃષભ, મિથુન તથા કર્ક રાશિના જાતકો, વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર 27 ઓક્ટોબર 2025થી મંગળનું વૃશ્ચિક રાશિનું ગોચર તમારી રાશિ પર કંઈક આવો કરી શકે છે પ્રભાવ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, મંતવ્ય કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.